રાજસ્થાનના માઉન્ટ આબુમાં ગુજરાત ટ્રાવેલ્સની બસને અકસ્માત નડ્યો હતો. માઉન્ટ આબુ ટોલ નાકા પાસે બસનું બ્રેક ફેલ થતા રિવર્સમાં ધકેલાઈ હતી. બસ ચાલકની સમય સૂચકતાથી બસને મોટા પથ્થર સાથે ટકરાવી દેતા બસ ખાઈમાં જતી અટકી અને મુસાફરોનો બચાવ થયો. આ અકસ્માતમાં 4થી 5 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ટોલ નાકાના કર્મચારીઓએ મુસાફરોને બસમાંથી ઉતરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. બસ અથડાતા મોટું વૃક્ષ ધરાશાયી થયું હતું. માઉન્ટ આબુ ટોલ નાકા પાસે અકસ્માત થયો છે. બસ પથ્થર સાથે ટકરાતા બસ ખાઈમાં જતા અટકાઈ હતી. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે મુસાફરોનો આબાદ બચાવ થયો છે. જોકે 4થી 5 મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી છે. સંવાદદાતા કમલેશ જોડાયા છે. કમલેશ, અકસ્માતને લઈને શું જાણકારી?
જી ના, માઉન્ટ આબુ ગુજરાત ટ્રાવેલ્સની બસ હતી જે મુસાફરો ભરીને માઉન્ટ આબુ જતી હતી, ત્યારે માઉન્ટ આબુ ઉપર ટોલ પ્લાઝા આવે છે. ટોલ પ્લાઝાની પાસે અચાનક બસનું બ્રેક ફેલ થઈ ગયું હતું. બસ ફેલ થવાથી જે ચડતો ઢાળ હતો એથી બસ રિટર્ન પાછી આવી. પાછી આવી જ્યારે ખાઈમાં ખાબકવા જતી ત્યારે ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે બસને એમને મોટા પથ્થર સાથે અથડાવી દીધી, એટલે બસ ડેબિટ થઈ છે. બાકી મુસાફરો છે આબાદ બચાવ થઈ ગયો છે. બાકીના જે મુસાફરોને અતિ ઓછી ઈજા આવી છે તેમને ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા સારવાર અર્થે ખસેડાયા છે. જી.
જી, આભાર.